નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભરમાં જર્જરિત મકાનોને કોમ્પ્લેક્સ જર્જરિત હાલતમાં જોવા મળતા જર્જરિત હાલતમાં હોય જે નોટિસો આપેલી છે તે વખતે હાઈવેની એક કોમ્પ્લેક્સની દિવાલ ધરાશાયી થઈ હતી, જે બાદ ભાભર નગરપાલિકા મુખ્ય અધિકારીએ તપાસ કરવા માટે ભાભર નગરપાલિકાના અધિકારીઓને નોટિસ આપેલી, જે બાદ તપાસ ન થતાં ભાભર નગરપાલિકા મુખ્ય અધિકારી અને તપાસ કરવા ગયેલા અધિકારીઓની ઢીલી કામગીરી, જે જર્જરિત હાલતમાં મકાનોને દુકાનો કોમ્પ્લેક્સ જર્જરિત હાલતમાં દેખાતા ભાભર નગરપાલિકા મુખ્ય અધિકારી તપાસને નોટિસો આપેલી, તેમ છતાં જર્જરિત હાલતમાં કેમ? જો તંત્રની ઢીલી નીતિના કારણે આવી જર્જરિત દિવાલો ધરાશાયી થશે અને મોટી દુર્ઘટના બાદ તંત્ર જાગશે તો નાની મોટી જાનહાનિ બનશે તો જવાબદાર કોણ? જે ચર્ચાનો વિષય ટોક ઓફ the town બન્યો છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ભાભર.